સુરતના સૈયદપુરામાં પથ્થરમારાની ઘટના બાદ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જવા પામી હતી, જે બાદ પોલીસ દ્વારા કડક પગલાં લઈ રાત્રિના સુમારે કોમ્બિંગ હાથ ધર્યું હતું, તેમજ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. આરોપીઓએ પોલીસ સમક્ષ ખુલાસો કર્યો હતો કે ગણપતિ મંડપમાં પથ્થરમારો કરવાનો પ્લાન હતો, તેમજ સુરતના 10 વિવિધ ગણેશ પંડાલમાં યુવકો પથ્થરમારો કરવાના હતા. તેમજ છેલ્લા 3 મહિનાથી મદ્રેસામાં જતા કિશોરે પોતાની અલગ ગેંગ બનાવી હતી. ગેંગ દ્વારા 2 દિવસ પહેલા પણ ગણપતિના પંડાલ પર પથ્થર ફેંકવાનો પ્રયાસ કરાયો હતો. જોકે રવિવારે આરોપીઓનો ગણપતિ પંડાલ પર પથ્થરમારાનો પ્લાન સફળ થયો હતો. આરોપી સગીરાઓએ કોના કહેવાથી પથ્થરમારો કર્યો તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.